તેમજ વેદમાતા, દેવમાતા મા ગાયત્રીના ચરણોમાં કોટી કોટી વંદન કરતા સર્વે ભાવિક ભક્તોના ચરણોમાં કોટી કોટી વંદન. તેમજ અમારું એ જીવન કે જેને કાંઈ જ ન કહી શકાય, શૂન્યવત હતું, એ શૂન્યમાંથી જેને સર્જનની શક્તિ મેળવી અને શૂન્યમાંથી અમને સર્જનાત્મક તરફ આગળ વધાર્યા. કહેવાય છે ને કે જીરો જ્યાં સુધી આગળ હોય ને ત્યાં સુધી કિંમત સંખ્યાની નથી હોતી, પરંતુ શૂન્યની આગળ જ્યાં એકડો કે આંકડો લાગી જાય તો એની સંખ્યા ડબલ થઈ જાય છે, એની સંખ્યા વધી જાય છે. એમ અમારા જીવનનું પણ મહત્વ વધારનાર એવા અમારા પરમ પૂજ્ય માં કે જેમને અમારા જીવનને એ ગંદી ગટરમાંથી ઉચકી અને આટલે સુધી પહોંચાડી દીધા, એનો પ્રયત્ન અને એની પાછળ એની મહેનત, એને આજે એના સ્વપ્નને સાકાર કરવા માટે અમે કાર્યરત બન્યા છે, ત્યારે એને કેમ ભૂલાય? તો એના ચરણોમાં મારા કોટી કોટી વંદન. તેમજ અમને આદર્શ જીવન જીવવા માટે જે માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે એવા અમારા પૂજ્ય પિતાશ્રી એવા બાપુના ચરણોમાં મારા કોટી કોટી વંદન. હવે આપણે પ્રજ્ઞા પુરાણમાં આગળ વધીએ. કાલે આપણે ભગવાનને આપણું જીવન સોંપી દીધું હતું, તો આપણે ચિંતા કરવાની જરૂર ખરી? આપણીથી ચિંતા થાય? હવે આપણે કદાચ આપણું બાળક, આપણે સાંસારિક વાતો કરીએ કે આપણું બાળક જો કોઈ હોસ્ટેલમાં રહેતું હોય અને તમે તેને ત્યાં મૂકી આવો, તો તમે એની ચિંતા કરો ખરા? આખો દિવસ એનો વિચાર કરો ખરા? ના આવે ને વિચાર. એનો સમય ક્યારેક જ વિચાર આવે કે મારું બાળક અત્યારે શું કરતું હશે, પરંતુ તમે એવું વિચારો ખરા કે એને ખાધું હશે કે નહીં ખાધું હોય, એને ટાઈમે જમાડ્યું હશે કે નહીં જમાડ્યું હોય, એવો આપણને કાંઈ પણ વિચાર નથી આવતો. તો આપણે પણ આપણું જીવન આ ગુરુદેવના ચરણોમાં અર્પણ કર્યું છે, એ પરમ સત્તાને સોંપ્યું છે, તો આપણે માત્ર હવે ગુરુદેવને એટલી જ પ્રાર્થના કરવાની છે કે અમારું જીવન તો તારા ચરણોમાં સમર્પિત કરી દીધું, હવે તારે તેને જે કરાવવું હોય અને જ્યાં લઈ જવું હોય ત્યાં તું લઈ જા. કારણ કે આપણે જાણીએ છીએ, ઇતિહાસ આપણે કેટલી કથા સાંભળી છે અને એમાં આપણે સાંભળ્યું છે કે નરસૈયો માત્ર પ્રેમ ભાવથી ભક્તિ કરતો હતો અને એટલે પ્રભુ એને 52 વખત આખા જીવન દરમિયાન 52 વખત એના કાર્ય કર્યા, એના કાર્યને પાર પાડી દીધા. એની ભક્તને પણ ખબર નથી અને એ કાર્ય થઈ ગયા બાદ એને ખબર પડે છે કે મારા કાર્ય પૂર્ણ કરી દીધા. આમ ગુરુદેવ પણ આપણે પણ ગુરુદેવના કાર્યમાં જો જોડાઈ જઈશું ને તો ગુરુદેવ આપણા કાર્ય કેવી રીતના કરી દેશે અને આપણા કષ્ટોને પણ કેવી રીતના દૂર કરી દેશે તેની આપણને ખબર પણ નહીં પડે. અને આપણે હમણાં હાલમાં જ્યારે શાંતિકુંજ જઈને આવ્યા ને ત્યારે આપણે જોયું કે ત્યાં કેટલાય એવા પરિજનો છે, મોટી મોટી હસ્તીઓ કે જેઓ ડૉક્ટરની પદવી પ્રાપ્ત કરેલી હતી અને અનેકો એન્જિનિયરો અને વકીલો, એવા કેટલી મોટી મોટી હસ્તીઓ ગુરુદેવને મળવા માટે આવ્યા અને ગુરુદેવ પ્રત્યે એવું તો આકર્ષણ લાગ્યું કે પોતે ત્યાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું અને આજે એ શાંતિકુંજમાં રહી અને એ કાર્યક્રમ સાથે જોડાયેલા છે અને એ કાર્યક્રમને કરવા માટે કેટલા ઉત્સાહિત છે. પોતે ડોક્ટર છે, વકીલ છે, મોટી મોટી હસ્તીઓ છે, પોતાના શિક્ષણ કાર્યને બાજુમાં મૂકી દીધું અને એ આધ્યાત્મિક કાર્યને લઈને આજે આગળ વધી રહ્યા છે. અને આપણે જોઈએ છે, જ્યારે 108 કુંડી યજ્ઞ હતો આપણા ગાયત્રી કામધેનુ સેવાતીર્થ બોરદામાં કાર્યક્રમ આપ્યો હતો આપણને 2022માં એપ્રિલ મહિનામાં, અને ત્યારે આપણે જોયું હતું કે એ લોકો યજ્ઞ કેવી રીતના કરાવતા હતા. તો એ લોકોએ પોતાનું જીવન સમર્પિત કરી દીધું. આપણે આપણું આખું જીવન નથી સમર્પિત કરવાનું, પણ આપણે થોડોક તો સમય એના માટે કાઢી શકીએ કે નહીં? આપણે પણ એના બાળકો છે, તો આપણે પણ આપણો સમય એના માટે થોડોક તો કાઢવો જ જોઈએ. કોઈ પિતા હોય તો એ શું ઈચ્છે કે મારું બાળક ગમે એટલું કાર્ય કરે, ગમે એટલો મોટો બને, પણ 2 મિનિટ મારી સાથે બેસી અને પ્રેમથી વાતો કરે ને તો એને બહુ ગમે. આ તો સાંસારિક બાપને આટલું ગમતું હોય 2 મિનિટનો સંગ, તો આ તો આધ્યાત્મિક જગતનો પિતા છે, એને કેટલું ગમે કે જ્યારે એના બાળકો એનું કાર્ય કરે અને એના કાર્યને આગળ વધારવામાં પ્રયત્નરત રહે તો એને કેટલું ગમે. અને એ તમે તો કેટલા ધનભાગી આત્મા કહેવાઓ કે આટલા મોટા જ્ઞાન યજ્ઞોનું આયોજન કર્યું અને આયોજન તો કર્યું, સાથે સાથે ભજનોની પણ રમઝટ જમાવી અને 3-4 દિવસથી ભજનો કરતા હતા. તમે ઠંડી પણ એ લાગી નહીં. પ્રસંગના આપણે આપણા ગુરુદેવનો પ્રસંગ ઉજવવાનો છે એટલે ઠંડીને પણ ભૂલી ગયા, આપણા કાર્યને પણ ભૂલી ગયા. તો ગુરુદેવ એમ કહે છે કે તમે જ્યારે આવું કરો ને, તમે તમારા પિતાને ગમતું કાંઈ કાર્ય કરો ને, ત્યારે પિતાને પણ ગળે લગાવી લેવાનું મન થાય છે અને એ પિતા એટલો હર્ષથી આનંદથી તમને ગળે લગાવી લે છે કે તમને એની ખબર પણ નથી હોતી અને એ ક્યાંથી ક્યાં લઈ જવા માટેનો પ્રયત્ન કરે છે. અને આજે તો આપણે જોઈએ છે કે આપણા ગુરુદેવ તો આ કેટલા મહાન છે, એને કેટલા કેટલા ગ્રંથો લખી દીધા કે જેમાં આપણા ભૌતિક, સામાજિક અને આધ્યાત્મિક જીવનની ગમે તેવી સમસ્યા હોય એનું સમાધાન મળી જાય. પરંતુ આજના ભુવા અને બળવાઓ કેવા છે? આપણે જઈએ ને એની પાસે, કદાચ આપણી સમસ્યાઓ કહીએ કે અમારું આ કાર્ય નથી થતું તો અમે કેવી રીતના કરી શકીએ, તો શું કે કે તમારામાં આ નડતર રૂપ છે અને એને આ નડતરને હટાવી હશે તો તમારે બાધા રાખવી પડશે, તમારે આટલું કાર્ય કરવું પડશે, તમારે આની બલિ આપવી પડશે, આની બલિ આપવી પડશે, અને કેટલુંય સમજાવે અને એમાં જ આપણા જીવનનો નાશ કરી દે. કદાચ એ બલિ આપવાથી આપણું જીવન સુધરે કે ના સુધરે, પરંતુ ગાયત્રી મંત્રનો જપ કરો અને એનાથી આપણું જીવન સુધરે એ 24% એ 100% સાચું છે અને આ આપણે અનુભવેલું છે. અને એ આપણે કેટલાયના જીવનનો દાખલો પણ આપણે જોયો હતો કે માધવાચાર્ય કે જેને પોતાનું જીવન ગાયત્રી મંત્રની ઉપાસના કરવામાં 15 વર્ષ વિતાવી દીધા, પરંતુ એને ગાયત્રી માતાના આશીર્વાદ ન મળ્યા, ગાયત્રી માતા પ્રસન્ન ન થયા, એટલે એને એમ વિચાર્યું કે હવે મારું જીવન નકામું છે, મારાથી ગાયત્રી માતા પ્રસન્ન નહીં થયા તો હવે મારે કરવું શું, મારો આ નકામા જીવનને હું ક્યાં સુધી ચલાવીશ, એમ વિચારી અને પોતે એક નદી કિનારે જઈ અને નદીમાં ઝંપલાવવાનો વિચાર કરે છે. અને ત્યાં એનો વિચાર એવો હોય છે, એ જતો હોય છે, ત્યાં એકદમ કિનારે ઊભો હોય છે અને જ્યારે પડવા એમાં કૂદવાની શરૂઆત જ કરતો હોય છે અને ત્યાં એક ભૈરવનો ભક્ત કહી શકાય એવો પંડિત આવે છે અને એને એમ કહે છે કે બેટા, તને શું થયું, કેમ આમ જીવનને ટૂંકાવી રહ્યો છે? અને ત્યારે એ માધવ એમ કહે છે કે હે ગુરુજી, મેં મારા જીવનમાં 15 વર્ષ સુધી ગાયત્રીની સાધના કરી, પણ એ ફળીભૂત જ નથી થતી, મારે શું કરવાનું, મારા કષ્ટો જ નથી ઓછા થતા, તો મારા જીવનને હવે મારે શું કરવાનું, આ જીવન તો મારું નકામું થયું કહેવાય, એટલે મારે હવે જીવવું નથી, મારા જીવનને મારે ટૂંકાવી દેવું છે. અને એમ વિચારીને જ્યારે કૂદવા જાય છે ત્યારે એ ફરી રોકે છે અને એ બ્રાહ્મણ એમ કહે છે કે ઊભો રે, તને ગાયત્રીની સાધના નથી ફળીને તો તું ભૈરવની સાધના કર અને આ ભૈરવની સાધનાથી તને ટૂંક સમયમાં ભૈરવ પ્રસન્ન થશે અને તને આશીર્વાદ આપશે. અને ત્યારે એ ભૈરવનાથની સાધનામાં લાગી જાય છે અને એને ટૂંક જ સમયમાં ભૈરવનાથ પ્રસન્ન થાય છે. અને એક દિવસ એને એમ કહે છે કે હે ભક્ત, તું માંગ, તને શું જોઈએ છે, હું તને જે જોઈતું હોય તે આપું. અને ત્યારે માધવ એમ વિચાર કરે છે કે આ કોણ બોલ્યું, આ મને કોણ કહી રહ્યું છે માંગવા માટે? અને ત્યારે એ કહે છે કે તમે કોણ છો, તમે પહેલા મારી સામે તો આવો તો હું તમારી પાસે માંગુ ને. અને ત્યારે ભૈરવનાથ એમ કહે છે કે તારી ગાયત્રી સાધનાનો પ્રતાપ એટલો બધો છે, એનું તેજ તારા શરીરમાં એટલું બધું છે કે હું તારી સામે ના પ્રગટ થઈ શકું. કદાચ હું તારી સામે પ્રગટ થાઉં ને તો હું પોતે પણ બળીને ભસ્મ થઈ જાઉં. અને ત્યારે માધવ એમ પૂછે છે કે આટલી બધી સાધનાની મારી અંદર શક્તિ છે તો પછી મને ગાયત્રી માતા પ્રસન્ન કેમ ન થયા? અને ત્યારે ભૈરવનાથ એમ કહે છે કે તું આંખ બંધ કર, શાંત ચિત્ત કર અને તારી પાછળનું જીવન જો કે તારા જન્મો જન્મના જે પાપોના ઢગલા હતા એ તારા ગાયત્રી મંત્રના જપથી એ બધા જ ઢગલાઓ બળીને ભસ્મ થઈ ગયા છે. હવે તું પાવન અને નિર્મળ બની ગયો છે. હવે તું ગાયત્રી સાધના ફરીથી ચાલુ કરીશ ને તો તારાથી ગાયત્રી માતા અવશ્ય પ્રસન્ન થશે. અને આટલું સાંભળી અને માધવ ફરી ગાયત્રી માતાની સાધનામાં લાગી જાય છે અને એ સાધના સાધના કરતા કરતા ટૂંક જ સમયમાં ગાયત્રી માતા પ્રસન્ન થાય છે અને એને એવી તો એના દ્વારા સદબુદ્ધિ જાગૃત થઈ કે એને માધવ નિદાન ગ્રંથ લખ્યો અને માધવાચાર્ય તરીકે ઓળખાયો. અને એ માધવ નિદાન ગ્રંથમાં આ પ્રસંગ એમને વર્ણવેલો છે કે ગાયત્રી સાધના દ્વારા જીવનનું પરિવર્તન થાય છે, થાય છે અને થાય છે અને એના દ્વારા જ આપણા જન્મો જન્માંતરના પાપો પણ બળીને ભસ્મ થઈ જાય છે.